સ્વાગત છે તમારું અમારી ચેનલ Mom and Daughter Cooksમાં. આજે આપણે શિયાળાની ઠંડી ઠંડી ઋતુમાં ખાવાનું મજા આવે એવું કાજુ લસણનું શાક બનાવીને તૈયાર કરીશું અને ઘરમાં રહેલી વસ્તુમાં જ આ કાજુ લસણનું શાક બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો ફટાફટ બનાવી લઈએ આજે આપણે આ કાજુ લસણનું શાક.
નવી નવી રેસીપી શીખવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવા વિડીયોના નોટિફિકેશન માટે બેલ આઇકોનને જરૂર દબાવો.
તો સૌપ્રથમ તો આપણને શાકમાં જે વસ્તુ જોઈશે એનું આપણે માપ જોઈ લઈએ. તો અહીંયા મેં કાજુ લીધા છે. અહીંયા મેં 60 ગ્રામ જેટલા કાજુ લીધા છે. તમારે જેટલું શાક બનાવવું હોય એ પ્રમાણે તમે કાજુ લઈ શકો છો. જેટલા કાજુ લો એનાથી અડધું આપણે લસણ લેવાનું છે. તો અહીંયા મેં 30 ગ્રામ જેટલું લસણ સરસ એવું ફોલીને કળી લઈ લીધી છે. 50થી 60 ગ્રામ આપણે પનીર લેવાનું છે. 2 ટામેટાં છે મીડિયમ સાઇઝના, 2 કાંદા છે, 2 ટેબલ સ્પૂન આપણે શેકેલા સિંગદાણાના લેવાના છે અને 1 ટેબલ સ્પૂન આપણે મગજતરીના બી લેવાના છે. આદુ અને મરચાં લઈશું. હવે આપણે શાક બનાવવાની તૈયારી કરી લઈએ. તો અહીંયા મેં એક પેન લીધું છે, એમાં આપણે 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલ મૂકીશું અને આપણે એમાં કાંદાને સ્લાઇસ કરીને ઉમેરી દઈશું. કાંદા થોડા પિંક કલરના થઈ જાય ત્યાં સુધી આપણે એને સાતળવાના છે. 1થી 2 મિનિટ માટે એને સરસ એવા સાતળી લેવાના છે. તો તમે જોઈ શકો છો કાંદાનો થોડો થોડો કલર એવો બદલાઈ ગયો છે અને એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને પિંક એવા થઈ ગયા છે. હવે આપણે આજે 2 ટેબલ સ્પૂન શેકેલા સિંગદાણા છોતરા ઉખાડી લીધા હતા એ અંદર ઉમેરી દઈએ. આપણે આજે ગ્રેવી છે સિંગદાણાની અને મગજતરીના બીની બનાવવાની છે. તો આપણે મગજતરીના બી પણ ઉમેરી દઈશું. એ મેં 1 ટેબલ સ્પૂન જેટલા લીધા છે. 2 મિનિટ પછી આપણે એમાં આદુ અને મરચાં ઉમેરી દઈશું. એને પણ આપણે થોડા રોસ્ટ કરી લેવાના છે. અને અહીંયા મેં 2 મીડિયમ સાઇઝના ટામેટાની સ્લાઇસ કરીને ઉમેરી દીધી છે. એને પણ આપણે આની સાથે મિક્સ કરી લેવાનું છે. થોડું આપણે મીઠું ઉમેરી દઈએ એટલે ટામેટા આપણે જલ્દી એવા સોફ્ટ થઈ જાય. અત્યારે આપણે ગેસ મીડિયમ રાખ્યો છે. તો 2થી 3 મિનિટમાં જ આ બધું સરસ એવું સોફ્ટ થઈ ગયું છે. હવે આપણે એમાં થોડા મસાલા કરી દઈએ. તો અહીંયા મેં અડધી ચમચી કશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે અને થોડીક જ આપણે એમાં હળદર ઉમેરી છે, શાકનો સરસ એવો કલર આવે એના માટે. બાકીના મસાલા આપણે જ્યારે શાક બનાવીશું ત્યારે ઉમેરીશું. તો 4થી 5 મિનિટમાં બધું સરસ એવું સંતળાઈ ગયું છે અને ટામેટાં પણ સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને આને આપણે એક ડીશમાં કાઢી લઈશું એટલે આપણી ગ્રેવી ઠંડી થઈ જાય પછી આપણે એને મિક્સરમાં વાટી લેવાનું છે. હવે આપણે શાક બનાવવાની તૈયારી કરીશું. તો આપણે પાછું એક પેન લઈશું, એમાં આપણે તેલ ઉમેરી દઈશું. તો અહીંયા મેં 2થી 2.5 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેર્યું છે. હવે આપણે કાજુને ફ્રાય કરી લેવાના છે. તો આપણે કાજુ અંદર ઉમેરી દેવાના છે અને એકદમ ધીમા ગેસ પર આપણે એને ફ્રાય કરી લેવાના છે.
કાજુમાં થોડો બદામી એવો કલર આવે ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના છે, બહુ વધારે આપણે એને નથી શેકી લેવાના, એટલે કાજુ શેકવામાં ખાસ ધ્યાન રાખજો. કાજુ સરસ એવા શેકાઈ ગયા છે, આપણે એને બહાર કાઢી લઈએ. હવે એ જ તેલમાં આપણે લસણને પણ સાંતળી લેવાનું છે, એટલે લસણની કચાશ છે એ દૂર થઈ જાય અને જ્યારે તમે ખાઓ ત્યારે તમને એનો કાચો ટેસ્ટ ન આવે. એને પણ આપણે 1થી 2 મિનિટ માટે સાંતળી લઈએ. તો આપણું લસણ પણ સરસ એવું સંતળાઈ ગયું છે, એને પણ આપણે કાજુ સાથે કાઢી લઈએ બહાર. તો આપણી ગ્રેવી માટેનું મિક્સર ઠંડુ થઈ ગયું છે. હવે આપણે મિક્સરનું જાર લઈશું ને એમાં આપણે એકદમ સ્મૂધ એવું વાટી લેવાનું છે. જો જરૂર પડે તો 1થી 2 ચમચી પાણી ઉમેરીને તમે એની પેસ્ટ સરસ એવી કરી શકો છો. તો આપણી સરસ એવી પેસ્ટ વાટાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એ જ પેનમાં 2 ટેબલસ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશું. હવે આપણે આ ગ્રેવીને સાંતળવાની છે, તો આપણે ઘી અને તેલનો ઉપયોગ કરીશું. છે આપણે અડધી ચમચીમાં જીરું ઉમેરી દઈશું, 1થી 2 તમાલપત્ર ઉમેરી દઈશું, 2 સૂકા લાલ મરચાં ઉમેરી દઈશું વઘારના, અને 2 ટુકડા આપણે તજના ઉમેર્યા છે. આ બધું આપણે ધીમા ગેસ પર એકાદ મિનિટ માટે સાંતળી લેવાનું છે. હવે આપણે જે ગ્રેવી કરીને તૈયાર રાખી હતી એ અંદર ઉમેરી દેવાની છે. બધી ગ્રેવી આપણે મિક્સરના જારમાંથી લઈને અંદર ઉમેરી દઈશું અને આ ગ્રેવીને આપણે સરસ એવી સાંતળી લેવાની છે. તો આ ગ્રેવી આપણી સંતળાઈ છે, તો હવે આપણે એમાં થોડા મસાલા કરી દઈએ. તો અહીંયા અમે 1 ચમચી કશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે, અડધી ચમચી આપણે ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને અડધી ચમચીથી પણ ઓછો આપણે ગરમ મસાલા ઉમેરી દઈશું અને બધું આપણે સરસ એવું સાંતળી લઈશું ગ્રેવી સાથે. જેમ ગ્રેવી સંતળાતી જશે એમ એમાંથી ઘી અને તેલ છૂટા પડતા જશે. તો આપણે એને એકદમ ધીમા ગેસ પર સાંતળવાની છે અને થોડી વાર માટે ઢાંકી દેવાની છે. 2 મિનિટ પછી આપણે પાછું ચેક કરી લઈએ ગ્રેવી સરસ એવી સાંતળાઈ ગઈ છે કે નહીં. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે થોડું મીઠું ઉમેરી દઈએ. ગેસ આપણે ધીમો જ રાખવાનો છે, ફાસ્ટ ગેસ પર આને નથી સાંતળવાની. અહીંયા મેં અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી દીધી છે. એને પણ આપણે સરસ એવી મિક્સ કરી લઈએ. ગ્રેવી સરસ એવી સંતળાઈ ગઈ છે, એમાંથી તેલ અને ઘી છૂટા પડી જાય ત્યાં સુધી આપણે એને સાંતળવાની છે. તો પાછું આપણે એને થોડી વાર ઢાંકી દઈએ. તો ગ્રેવી સરસ એવી સંતળાઈ ગઈ છે. હવે એમાં આપણે કાજુ અને લસણ ઉમેરી દઈએ અને આપણે પનીરને છીણીને અંદર ઉમેરવાનું છે. અત્યારે આપણે થોડું પનીર ઉમેરી દીધું છે, થોડું આપણે ઉપરથી પાછું ઉમેરીશું. હવે બધું આપણે પાછું ગ્રેવી સાથે સરસ એવું મિક્સ કરી લેવાનું છે અને પછી આપણે એમાં જરૂર પ્રમાણે પાણી ઉમેરીશું. હવે આપણે એને પાછું 1 મિનિટ ઢાંકી દઈએ એટલે પનીર, લસણ અને મસાલા સરસ એવા મિક્સ થઈ જાય અને થોડા સંતળાઈ પણ જાય તેલ અને મસાલા સાથે. તો સરસ એવું બધું સંતળાઈને તૈયાર થઈ ગયું છે. હવે આપણે મિક્સર જારમાં અડધો કપ જેટલું પાણી ઉમેરીને આમાં ઉમેરી દઈશું.
આ શાક થોડું ઢીલું હોય છે, બહુ જાડું શાક આપણે નથી બનાવવાનું, એટલે થોડું પતલી ગ્રેવીનું શાક બનાવીને આપણે તૈયાર કરવાનું છે. પાણી આપણે ઉમેરી દીધું છે અને આ સ્ટેજ પર તમારે આને ટેસ્ટ કરી લેવાનું કે આમાં જો કોઈ મસાલા ઘટતા હોય તો તમે ઉમેરી શકો છો. 2 મિનિટ માટે ઢાંકી દઈએ એટલે આપણું સરસ એવું શાક બની જાય. તો તમે જોઈ શકો છો શાકમાં ઉપર સરસ એવું તેલ અને ઘી છૂટી ગયું છે અને આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ઉપરથી આપણે લીલા ધાણાથી એને ગાર્નિશ કરી દઈએ અને આ ગરમા ગરમ કાજુ લસણના શાકને આપણે સર્વ કરી દઈએ. આ કાજુ લસણનું શાક તમે પરાઠા અથવા તો બાજરાના રોટલા સાથે પણ ખાઈ શકો છો. તો તૈયાર છે આપણું આ ગરમા ગરમ એવું કાજુ લસણનું શાક. ઉપરથી આપણે થોડું પનીર નાખી દઈશું અને થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. તો તમે એકવાર ચોક્કસ બનાવીને ટ્રાય કરજો. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને શિયાળો હોય ત્યારે, ઠંડી હોય ત્યારે આ શાક તમને ખૂબ જ ગમશે. તમે એકવાર ચોક્કસ બનાવીને ટ્રાય કરજો. જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching. આવજો.